રાજકોટમાં અટલ સરોવરનું હાલ લોકાર્પણ નહીં થાય, કામ અધૂરું છે, જેના કારણે પ્રધાનમંત્રી મોદી લોકાર્પણ નહીં કરે. રાજકોટ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આ વાત કહી છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત આ તળાવનું નિર્માણ થઈ રહ્યું છે. અટલ સરોવરનું ત્રીસ જૂન સુધીમાં જ કામ પૂરું કરવાનું છે. હાલાકી કામ અધૂરું હોવાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકાર્પણ નહીં કરે.
અટલ સરોવરની ડેડલાઇન ત્રીસ જૂન સુધીની છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીનો કાર્યક્રમ એ એમ્સ હોસ્પિટલ માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે અને રાજકોટ મહાનગરપાલિકાના અને જિલ્લા વહીવટી તંત્રના જે કોઈ પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણો છે એના માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે. અટલ સરોવરમાં હજી કામ પૂર્ણતાના આરે હજી પૂર્ણ નથી થયું, પૂર્ણતાના આરે છે, ત્રીસ જૂન સુધીમાં પૂર્ણ થઈ જશે. જ્યારે દેશના પ્રધાનમંત્રીશ્રી આવતા હોય ત્યારે કોઈ પણ કાર્ય જ્યારે પૂર્ણ થઈ ગયું હોય ત્યારે જ હંમેશા લોકાર્પણ થઈ શકતું હોય છે. એટલા માટે અટલ અટલ સરોવરને હાલ પૂરતું અમે લોકોએ મુલતવી રાખ્યું છે. ત્રીસ જૂન પછી એટલે કે નવી ચૂંટણીઓ પછી અમે પ્રધાનમંત્રીશ્રીને રિક્વેસ્ટ કરતું કે સાહેબ, આપ રાજકોટમાં અલગ અલગ કાર્યક્રમો માટે આવો ત્યારે અમારી પણ એવી લાગણી છે અને રાજકોટના લોકોની લાગણી કે આપ આપ અટલ સરોવરનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવા આવો.